Hello friends, welcome back to my YouTube channel. મિત્રો, આજનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ હશે, કારણ કે આજે હું મારા ફેમિલી મેમ્બર વિશે વાત કરવાનો છું. So watch this video till the end. મારા ફેમિલી મેમ્બર વિશે વાત કરું તો મારા ફેમિલીમાં કોણ કોણ છે, અમે શું કામ કરીએ છીએ અને ક્યાં રહીએ છીએ એના વિશે વાત કરીશ. તો શરૂઆત કરું તો મારા ફેમિલીમાં હું, મારી વાઈફ અને એક મારો છોકરો છે 1 વર્ષનો, જૈવિક, તે તમે આગળ વિડીયોમાં જોયો જ હશે. અને પપ્પા, મમ્મી, ભાઈ અને બે બેન છે. એ બંને સિસ્ટર મારાથી મોટા છે અને એમના મેરેજ થઈ ગયા છે. હવે ક્યાં રહીએ છીએ તો હું ભરૂચમાં રહું છું. અમારું ગામ બરોડામાં છે. મારી બેન બંને પણ ભરૂચમાં રહે છે. તો હવે વાત કરીએ જીવન ચલાવવા માટે અમે લોકો શું કામ કરીએ છીએ. તો શરૂઆત મારથી કરું તો હું ઝોમેટો રાઇડર છું, 12 કલાક કામ કરું છું અને મારી જે વાઈફ છે તે હાઉસવાઈફ છે. અને પપ્પા એક ખેડૂત છે અને મોટર સબમર્સિબલનું પણ કામ કરે છે, મોટર રિવાઇનિંગનું. અને મમ્મી પણ એ હાઉસવાઈફ છે. અને મારો ભાઈ જીઆઈડીસીમાં ગ્રાઇન્ડરમેન તરીકે કામ કરે છે. અને મારી બે સિસ્ટર જે છે એમના મેરેજ થઈ ગયા છે અને બંને પણ હાઉસવાઈફ છે. ઝોમેટો રાઇડિંગ સાથે મેં આ યુટ્યુબ ચેનલ બનાવી છે, જેને હું પાર્ટ ટાઈમ તરીકે કામ કરું છું. દિવસમાં થોડો સમય કાઢીને વિડીયો બનાવું છું. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય.